હેલો ગાઈસ, જલ્દી જલ્દી કોમેન્ટ કરો. જો અત્યારે અમારે ફૂલ વરસાદી વાતાવરણ થઈ ગયું છે, પણ વરસાદ આવતો નથી. આપણે ખાલી જોતો છે વરસાદ વડોદરામાં છે એવો કલાક, વધારે જોતોય નથી. તો જલ્દી જલ્દી લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અહીંયા ક્યાં લઈ જઈએ? તો જલ્દી જલ્દી કોમેન્ટ કરો. અમારે જેનીશભાઈ ગીત ગાશે, તમે કહેશો એટલે. જેનીશભાઈ વી આવો, એમાં ખાટલા ઉપર ચડી જાવ. અહીંયા વી આય, અહીંયા વી આય એમ. ટાટા કહી દે બધા.
ટાટા.
કોમેન્ટ કરો કે ચેનલ સબસ્ક્રાઈબ કરો કે લાઈક કરી દો અને કોમેન્ટ કરો, એ હું ગીત ગાઈશ કે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ કોઈ આવતું નથી? તો અમારે તો ફૂલ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, પણ વરસાદ આવતો નથી. અને વરસાદ આવ્યો છે ધોધમાર, મોટા સાંટે વરસાદ આવી રહ્યો છે. તો તમારું શું કેવું છે? કોમેન્ટ કરજો, લાઈક કરજો. હું આવ્યો? વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. અહીંયા, અહીંયા જો, અહીંયા જો. હલો, એક ભાઈ લાઈવ આવી ગયા છે. કોમેન્ટ કરો જલ્દી, વિડીયોને લાઈક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
જો અમારે જેનીશભાઈ રમે છે. જેનીશભાઈ, ટાટા કહીજો. ચેનલને લાઈક કરવાનું કહીજો.